માતર નગરમાં ડીએપીની થેલીમાંથી પથ્થરો નીકળતા નકલી ખાતરની આશંકાએ તપાસ. ખેડાના માતરના કિસાન સુવિધા કેન્દ્ર પરથી ખરીદેલા ડીએપી ખાતરની થેલીમાંથી પથ્થર જેવો પદાર્થ નીકળતા ખેડૂતે માતર નાયબ ખેતી નિયામકને રજૂ કરી હતી. ડુપ્લિકેટ ખાતર હોવાની રજૂઆતના પગલે નાયબ ખેતી નિયામકે ડેપો ખાતે પહોંચી સ્ટોકની તપાસ હાથ ધરી નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે મોકલ્યા હતા. માતરના ખેડૂત અજીતભાઈ પરમારે ગત તારીખ 23 ડિસેમ્બરે કિસાન સુવિધા કેન્દ્ર પરથી રૂપિયા 4050ની કિંમતની ત્રણ થેલી ડીએપી ખાતર ખરીદ્યું હતું. બાદમાં ઘરે જઈ બીજા દિવસે ખાતર ખોલતા તેમાં કાળા રંગના પથ્થર જેવો પદાર્થ નીકળ્યો હતો. ખાતર બનાવટી હોવાની શક્યતાઓને લઈ તેમણે કિસાન સુવિધા કેન્દ્રમાં રજૂઆત કરી હતી. તે સમયે કિસાન કેન્દ્ર ખાતે પોટાશના ગાંગડા હોવાનું જણાવી પાણીમાં રાખવાથી ઓગળી જશે તેમ જણાવી તેમની વાતને ધ્યાને ન લેવાઈ હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. જોકે ખેડૂતે 2 દિવસ સુધી આ પદાર્થને પાણીમાં રાખવા છતાં ઓગળ્યો ન હતો. પરિણામે ખેડૂતે શુક્રવારે સમગ્ર મામલે ખાતર નાયબ ખેતી નિયામક સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆતના પગલે નાયબ ખેતી નિયામક ડેપો ખાતે પહોંચ્યા હતા. ડેપોમાં રહેલા સ્ટોકની તપાસ કરતા તેમાં પણ કચરો અને પથ્થર જેવા પદાર્થ મળી આવ્યા હતા. જેથી માતર ખેતીવાડી વિભાગના નાયબ ખેતી નિયામક દ્વારા આ પદાર્થના સેમ્પલ લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલ્યા હતા. રિપોર્ટ આવ્યા બાદ પગલાં લઈ શકાશે. ખેતીવાડી અધિકારી. માતર ખેતીવાડી વિભાગના નાયબ નિયામક જેપી દેસાઈએ જણાવ્યું હતું કે શુક્રવારે બપોરે 12:30 વાગ્યાના સુમારે ખેડૂતની રજૂઆત મળી હતી, જેમાં તેમણે લીધેલા ડીએપી ખાતર ડુપ્લિકેટ હોવાની શંકા વ્યક્ત કરી હતી. રજૂઆતના પગલે અમે સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા છે અને તપાસ અર્થે મોકલી આપ્યા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ જ કોઈ પગલાં લઈ શકાશે. જીએસએફસી દ્વારા ડીએપી ખાતરનું ઉત્પાદન કરવામાં આવે છે. ખેડૂતોને વ્યાજબી ભાવે ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા પ્રધાનમંત્રી જન ઉર્વરક પરિયોજના હેઠળ Gujarat State Fertilizer and Chemical Limited GSFC પાસેથી ડીએપી ખાતરનું ઉત્પાદન કરાવી તેનું વેચાણ કરાય છે. ત્યારે ખાતરની સરકારી ઉત્પાદનવાળી થેલીમાં પથ્થર પ્રકારનો પદાર્થ નીકળતા તર્ક વિતર્ક ચર્ચાની એરણે ચઢ્યા છે. TV 18 news, Nadiad.